નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના પહાડ નજીક અશ્વિન નદીના બ્રિજ પાસે રેતી ભરેલી ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રસ્તાઓ ચાર માર્ગીય બનાવવામાં આવ્યા છે અને આ રસ્તાઓ પર રાત દિવસ વાહન વ્યવહાર ધમધમતા હોય છે. પરંતુ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રસ્તામાં પહાડ ગામ નજીક અશ્વિન નદી આવેલી છે. આ નદી પર થોડા વર્ષ પહેલા નવો બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજ પાસે જોખમકારક વળાંક આવેલું છે, જેના કારણે વારંવાર અહીંયા અકસ્માત સર્જાય છે. આ જ સ્થળ ઉપર આજે સવારના નવ કલાકે એક રેતી ભરેલી ટ્રક પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ હાઈવા ટ્રકમાં ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. ચાર દિવસ અગાઉ એક કોથળા ભરેલ આઈસર ટેમ્પો અને એક અઠવાડિયા પહેલા ચણા ભરેલો ટ્રક આ જ સ્થળ ઉપર પલટી મારી જતા તે પહેલા પણ ઘણા વાહનો અહીંયા પલટી મારી છે. ત્યારે એ સમયને લઈ સંકલનની બેઠકમાં અહીંયા રોડની સાઈડમાં દિવાલ બનાવી એક તરફથી રસ્તો ઊંચો કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી અને તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધી કામગીરી પૂર્ણ કરવા માટે ખાતરી આપવામાં આવી હતી, પરંતુ હજી સુધી કામગીરી પૂર્ણ થઈ નથી. ત્યારે ગામોડ ગ્રામ પંચાયતના સરપંચ અને સ્થાનિકો દ્વારા ગતરોજ સ્થળ મુલાકાત લેતા કામગીરી બિલકુલ હલકી ગુણવત્તાની થતી હોવાના આક્ષેપ ગામોડ ગ્રામ પંચાયતના સરપંચ વિપુલ બારિયાએ લગાવ્યો હતો અને તંત્ર દ્વારા અહીંયા થતી કામગીરીની તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી અને આગામી તારીખ એક દસ બે હજાર પચીસ સુધી કામગીરી પૂર્ણ નહીં થાય તો રસ્તા રોકો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી.
અત્યારે આપણે અશ્વિન નદીના બ્રિજ ઉપર ઊભા છે અને જ્યાં તમે જોઈ શકો છો તેમ અવારનવાર, મતલબ મહિનામાં પાંચ છ ગાડીના એક્સિડન્ટ થાય છે. જેની ગતરોજ અમે કીધેલું એમ કે જે મારી રજૂઆતને ધ્યાનમાં લઈને એક જીએચબી કંપનીને કોન્ટ્રાક્ટ આપી રોડના ટર્નને સુધારવાની વાત કરેલી અને જેની સંકલનમાં બેઠકમાં અમને ત્રીસ તારીખ સુધીની લેખિત બાંયધરી આપેલી, પરંતુ કંપની દ્વારા આજ સુધી સ્થળ પર કોઈ કામગીરી કરવામાં આવેલી નથી. ગતરોજ આપણે જે ગયા હતા અને જે આપણે જોયું એમાં જે પણ કામગીરી કરવામાં આવી એ હલકી ગુણવત્તાની કરવામાં આવી અને જેના કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા કોઈ પણ કામ કરવામાં સ્થળ પર ન આવતા આજરોજ ફરી એક વાહનનું એક્સિડન્ટ થયેલું છે. આનાથી બે દિવસ પહેલાં એક બીજો ટેમ્પો જે કોથળા ભરેલો હતો એ પડેલો હતો. એના અઠવાડિયા પહેલાં એક ચના ભરેલી ગાડી પડેલી હતી. એમ તમે જુઓ તો મહિનામાં પાંચથી છ અકસ્માત આ ખોટા ટર્નને લઈને થાય છે. જેની રજૂઆતોને ધ્યાનમાં આપીને તંત્રએ જે કામ આપેલું એ કંપની સાવ બેદરકારી ભરી કંપની છે, જે જીએચબી કંપની છે એને ખબર નહીં કોઈ પ્રકારના એના કોન્ટ્રાક્ટરને બહુ મોટી સારી વગ ધરાવતા હોય એવું લાગે છે અથવા તો પોતાને કંઈક અલગથી, જેને માણસના જીવની કોઈ કિંમત નથી અને જે લોકો માણસના જીવ સાથે ખેલી રહ્યા છે એવા લોકોની તપાસ થવી જોઈએ અને ત્રીસ તારીખ સુધીની જે અમને લેખિત બાંયધરી આપેલી છે સંકલનમાં, જો એના ત્રીસ તારીખની સમય મર્યાદામાં આ કામ પૂર્ણ નહીં થાય તો હું ફરી કહું છું કે સમગ્ર ગામજનો, મારી જૂથ ગ્રામ પંચાયતના તમામ લોકો અને આજુબાજુના લોકો દ્વારા અમે અહીંયા આગળ ધરના પ્રદર્શન કરી રોડ રોકો આંદોલન કરશું.
Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.